અવારનવાર પોલીસ પર ગંભીર આરોપ લગાવનાર અધિકારીઓને ખખડાવનાર ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ એકાએક કેમ ગાંધીનગર પહોંચે છે, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને કેમ મળે છે અને અન્ય મંત્રીને પણ કેમ મળે છે અને શું છે આ મામલો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભૂતકાળમાં અનેક વખત આ પોલીસ છે તેના પર ગંભીર આરોપ લગાવી ચૂક્યા છે. પોલીસ હપ્તા ઉઘરાવે છે ત્યાં સુધીના તેમના આરોપોથી ખળભળાટ મચી જવા પામ્યો છે અને જે પ્રકારે થોડાક સમયથી આ રોડ રસ્તાના પેચવર્કનું કામ ચાલી રહ્યું છે અને સાંસદ ત્યાંથી પસાર થાય છે તે જ સમયે આ સાંસદ નીચે ઉતરે છે, આ મટીરિયલ છે તેની ગુણવત્તા ચકાસે છે અને જો તે મટીરિયલ હલકી ગુણવત્તાનું હોય તો ત્યાર પછી તે અધિકારી છે તેનો સ્થળ પર ઉધોડો લે છે અથવા તે ફોન કરી અધિકારીને ખખડાવી નાખે છે અને જવાબ પણ માંગી રહ્યા છે. અને આજ ભરૂચના સાંસદ મનસુખ વસાવા એકાએક આજે પહોંચ્યા હતા ગાંધીનગર અને જે પ્રકારે તાજેતરમાં મંત્રીમંડળમાં ફેરબદલ થયો, અનેક નવા મંત્રીઓ બન્યા છે. અંકલેશ્વરના પણ જે ધારાસભ્ય છે ઈશ્વરસિંહ પટેલ તે પોતે પણ રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે અને તેમને મળવા માટે આ મનસુખ વસાવા પહોંચ્યા હતા અને તેમની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને ત્યાર પછી તે પહોંચ્યા હતા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, જેમના પાસે ગૃહ વિભાગનો પણ એક કેબિનેટ કક્ષાનો દરજ્જો છે અને આ જ સાંસદ છે, આ જ સાંસદે આ મંત્રીઓના સાથે ચર્ચા પણ કરી હતી. તેમના વિસ્તારના જે પ્રશ્નો છે તે પ્રશ્નોને લઈને પણ તેમણે રજૂઆત કરી હતી અને અવારનવાર આ જ ભરૂચની પોલીસ પર તે ભૂતકાળમાં જે પ્રકારના આરોપ લગાવી ચૂક્યા છે અને અવારનવાર પોલીસ છે તેને લઈને પણ તેમની કામગીરીને લઈને પણ તે જે પ્રકારે વાતચીત કરતા હોય છે અને અમારા સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ મનસુખ વસાવાએ પોતે પણ કાયદો વ્યવસ્થા પોલીસને લઈને પણ આ મામલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના સાથે વાતચીત કરી હતી અને હર્ષ સંઘવીએ પણ જે પ્રકારે તેમને ત્યાં કોઈ પણ પ્રકારની તકલીફ હશે, પોલીસનો કોઈ મામલો હશે તો પૂરેપૂરો સહયોગ આપવામાં આવશે તેવી પણ તેમણે વાત કરી છે. આ માહિતી અમારા સૂત્રો જણાવી રહ્યા છે. આમ મનસુખ વસાવા અવારનવાર જે અધિકારીઓ પર વરસતા હોય છે તે એકાએક પહોંચ્યા હતા ગાંધીનગરમાં અને અંકલેશ્વરના જે મંત્રી બન્યા છે ઈશ્વરસિંહ પટેલ તેમને મળે છે, સાથે નાયબ મુખ્યમંત્રીને પણ મળે છે, તેમને પણ શુભેચ્છા પાઠવે છે અને તેમના પાસે પણ ગૃહ વિભાગ હોવાથી તેમનો જે મત વિસ્તાર છે આ ભરૂચ જિલ્લામાં પોલીસનો કોઈ પ્રશ્ન હોય, કાયદો વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન હોય તે દરેક મુદ્દે આ મનસુખ વસાવાએ ચર્ચા કરી છે અને હર્ષ સંઘવીએ પણ તેમને પૂરેપૂરા સહયોગની ખાતરી આપી છે, આવી વાત અમારા સૂત્રો જણાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.